શ્રી શિવાય નમસ્તુભ્યમ. મિત્રો, તમારું સ્વાગત છે અમારી YouTube channel Shiv Vastu Analysis Tips and Talks. આ જે ચેનલ છે આ વાસ્તુશાસ્ત્ર આધારિત ચેનલ છે. અમારી આ ચેનલ ઉપર તમને વાસ્તુ સંબંધિત દરેક પ્રકારની માહિતી મળશે. તમને ગયા વિડીયોમાં અમે એવી માહિતી આપી હતી કે તમારા ઘરમાં અથવા તમારી ફેક્ટરીમાં અથવા તમારી દુકાનમાં ઉત્તર દિશાનું શું મહત્વ છે. ઉત્તર દિશા એટલે ધનનું કારક છે. ત્યાંથી આપણા વેપારમાં, આપણા ઘરમાં અને આપણી ફેક્ટરીની અંદર સમૃદ્ધિનું ત્યાંથી આવન જાવન થતી હોય છે. જો ઉત્તર દિશામાં કોઈ પણ પ્રકારનો દોષ હશે તો તમે ધન કમાવાની નવી નવી તકો નહીં મળે. એનું રીઝન છે કે ત્યાં કુબેર ભગવાનનો વાસ છે, ત્યાં બુધ ગ્રહ છે, જે બુધ ધંધા માટે બહુ જ ઉપયોગી છે. હવે જો તમે આ વીડિયો ના જોયો ઉત્તર દિશાનો, તો આ વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં અમે એ વિડીયોની લિંક મૂકીશું, જેથી કરીને તમારી કન્ટિન્યુટી જળવાઈ રહે. હવે આજે અમે વાત કરીશું કે તમારું ઘર હોય, ઓફિસ હોય, તમારી શોપ હોય, તમારી કારખાનું હોય, ફેક્ટરી હોય, તમારું ખેતર હોય, કોઈ પણ જાતનું તમારું વાસ્તુ હોય, જ્યાં તમે રહેતા હો, જ્યાં તમે ઉદ્યોગ કરતા હો, જ્યાં તમે નોકરી કરતા હો, બધાની સમાવેશ કરીને આપણે એને કહીશું વાસ્તુ. તો હવે સૌથી પ્રથમ આજે વાત કરીશું આપણે ઈશાન ખૂણો. તો તમને અહીંયા એક ચિત્ર, એક પ્લાન બતાવવામાં આવે છે. આ જો ઉત્તર દિશા છે જે ભૂરા રંગની છે, એનું રીઝન કે ત્યાં જલ તત્વ છે. એવી રીતે આ નોર્થ ઈસ્ટ એટલે ઈશાન ખૂણો કહેવાય. ઉત્તર અને પૂર્વ દિશાની વચ્ચેનો જે ખૂણો આવશે એ ઈશાન ખૂણો કહેવાશે. હવે ઈશાન ખૂણાનું મહત્વ કેમ છે એ પણ હું તમને બતાવું. તમને અહીંયા એક ચિત્ર દેખાતું હશે જેને વાસ્તુ પુરુષ કહેવામાં આવે છે. વાસ્તુ પુરુષ એક એવું મહા સ્વરૂપ છે વાસ્તુનું કે એ વાસ્તુ પુરુષ એક દંતકથા અનુસાર આપણા વાસ્તુમાં એને બિરાજમાન કરવામાં આવ્યા છે અને એની ઉપર પિસ્તાલીસ દેવી દેવતાઓનો વાસ છે. તે હું તમને ક્યારે કોઈ દિવસ એડવાન્સ જ્યારે આપણે કરીશું ત્યારે હું તમને બતાવીશ. અત્યારે મોટામાં મોટું તમારે એટલું સમજવાનું છે, તમારા ઘરની આ ઉત્તર દિશા છે, આ તમારી પૂર્વ દિશા છે અને ઉત્તર અને પૂર્વ દિશાની વચ્ચે જે ખૂણો આવે છે એને ઈશાન ખૂણો કહેવાય છે. હવે પૂર્વ દિશાને ફરી તમારે જો બહુ સરળ ભાષામાં સમજવી હોય તો તમારા ઘરે તમે ગમે ત્યારે જ્યાં સૂર્ય ઉગે છે એ દિશા તમારી પૂર્વ દિશા છે, એ તમે મોટામાં મોટી સમજી શકો છો. ઘરના સેન્ટરમાં ઊભું રહેવાનું, અહીં તમારો સૂર્ય ઉગે છે, જેથી કરીને પૂર્વ દિશા એક કન્ફર્મ છે. હવે ઈશાન ખૂણામાં અહીંયા વાસ્તુ પુરુષનું તમે જોશો તો એક મસ્તક આવેલું છે. મસ્તક એટલે માથાને લાગતા દરેક પ્રસંગો. જેવી રીતે અહીંયા વાસ્તુ પુરુષનું મસ્તક છે, એવી રીતે આપણા ઘરની અંદર ઈશાન ખૂણો એ આપણા ઘરના દરેક સભ્યનું મસ્તક છે.
જો ઈશાન ખૂણાની અંદર તમે કોઈ પણ પ્રકારનો વાસ્તુ દોષ કરશો, કોઈ પણ પ્રકારની વાસ્તુ વિરુદ્ધ રચના કરશો બાંધકામની અંદર, તો તમારે સીધે સીધું સમજી લેવાનું કે તમે તમારા મસ્તકને ડિસ્ટર્બ કરો છો, મસ્તકને નુકસાન પહોંચાડો છો. પછી ઘરના કોઈ પણ વ્યક્તિના મસ્તકને લાગતી ફરિયાદો. હવે શું શું તમારાથી દોષ થતો હશે અથવા તમારા ઘરમાં શું શું દોષ છે? જો તમારા ઘરમાં ઈશાન ખૂણાનો દોષ હોય અને હું અહીંથી તમને દોષ કહું છું, એ દોષ જો તમારા ઘરમાં અવેલેબલ છે તો તમે કોમેન્ટમાં લખી શકો છો કે અમારા ઘરમાં આ દોષ છે. તમારો મોબાઈલ નંબર પણ ત્યાં આપી શકો છો. અમારી ટીમ તમારો સંપર્ક કરશે અને તમને એનું નિવારણ પણ આપશે. એટલે તમે હંડ્રેડ પર્સન્ટ હર હર મહાદેવની એક કોમેન્ટ કરો, સાથે સાથે તમારા ઘરમાં ઈશાન ખૂણામાં અહીંથી બતાવેલી કોઈ પણ પ્રકારની સમસ્યા અવેલેબલ છે તો એનું તમે ત્યાં ઉલ્લેખ કરી શકો છો. હવે સૌથી પહેલા ઈશાન ખૂણામાં તમારે જો ઘર ઘરમાં ઈશાન ખૂણો છે તો ત્યાં સૌથી પહેલા સર્વશ્રેષ્ઠ વસ્તુ શું છે? તો ઈશાન ખૂણામાં તમારે મંદિરની સ્થાપના કરવાની. તમે ઈશાન ખૂણો એટલે આ ખૂણાથી થોડું આ બાજુ અથવા થોડું આ બાજુ, એટલે તમારે કાં તો અહીં મંદિરની સ્થાપિત કરી દો, કાં તો તમે મંદિરની સ્થાપના આવી રીતે કરી દો. તો ઈશાન ખૂણામાં જ્યારે પણ તમે મંદિરની સ્થાપના કરો તો તમારે પૂજા કરતી વખતે સર્વશ્રેષ્ઠ મોઢું તમારે પૂર્વ દિશા તરફ રાખવાનું અથવા બીજી કક્ષામાં મોઢું તમારે પૂજા કરતી વખતે ઉત્તર દિશા તરફ રાખી શકો છો. હવે અહીંયા કલર કયો હોવો જોઈએ? અહીં તમે ભૂરો અથવા લીલો કલર કરી શકો છો અથવા ઓફ વ્હાઇટ કલર કરી શકો છો. અહીં કોઈ દિવસ પણ લાલ કલર અથવા તમારે ત્યાં પીળો કલર બહુ ઓછી માત્રામાં હોય તો ચાલશે, લીંબુ જેવો કલર પર અધિકતર માત્રામાં તમે પીળા કલરથી ઈશાન ખૂણાને રંગી દીધો હશે તો તમારા ઘરમાં ખરેખર બહુ મોટી સમસ્યા સમસ્યા જોવા મળશે. તો લાલ કલર કદાપી ના રાખતા અને પીળો કલર કદાપી ના રાખતા. જો તમારા ઘરમાં લાલ અથવા પીળો કલર અવેલેબલ છે તો તમે કોમેન્ટમાં લખી શકો છો કે સર, અમારા ઘરમાં લાલ પીળો કલર ઈશાન ખૂણામાં છે, જેથી કરીને અમે તમને નિવારણ આપી શકીશું. હવે ઈશાન ખૂણામાં અહીંયા વાસ્તુ પુરુષનું મસ્તક છે, એટલે મસ્તકની ઉપર કોઈ પણ દ્વાર, કોઈ પણ કાળ કાળે ત્યાં રસોડું તો ના જ હોવું જોઈએ અને બીજું ત્યાં શૌચાલય તો ના જ હોવું જોઈએ. જો અહીંયા તમારું રસોડું હશે, શૌચાલય હશે તો તમારા ઘરમાં ઘરની દરેક વ્યક્તિ અથવા કોઈ એક વ્યક્તિને માથાને લાગતી સમસ્યા આવશે, તમારી રોગ પ્રતિકારક શક્તિ ઘટી જશે, તમારા જીવનમાં દરેક પ્રકારના રોગ તરત તમારા ઘરમાં આવી શકે છે. જેવી રીતના મેલેરિયાનું જ્યારે વાવર ચાલતું હશે તો ઘરના કોઈ પણ એક વ્યક્તિને તાત્કાલિક મેલેરિયા થશે, શરદી શરદીનું ચાલતું હશે તો શરદી થઈ જશે, ખાંસીનું ચાલતું હશે તો ખાંસી થઈ જશે. કોઈ પણ એવો વાયરલ ઇન્ફેક્શન હશે તો તમારા ઘરમાં જો ઈશાન ખૂણો કલરથી ડિસ્ટર્બ હોય, રસોડાથી ડિસ્ટર્બ હોય, ટોયલેટથી ડિસ્ટર્બ હોય, કોઈ પણ પ્રકારના વાસ્તુ દોષથી ડિસ્ટર્બ હશે તો તમારી રોગ પ્રતિકારક શક્તિ ઘટી જશે. જો ઈશાન ખૂણો કપાયેલો હશે, હવે તમારું ઘર સમજો કે અહીંથી આવી રીતે કોઈ કારણવશ તમારે આ વસ્તુ અહીંથી આવી રીતે કપાઈ ગઈ, એટલે ઈશાન ખૂણો તમારા ઘરમાં નથી, તમારા ખેતરમાં નથી, તમારી ફેક્ટરીમાં નથી, તો માથાને લાગતી સમસ્યા, એટલે તમારે સૌથી પહેલાં તો ચિંતાઓ, ડિપ્રેશન, માનસિક તણાવ, મગજને લાગતી બીમારી, ન્યુરો કોઈ પણ પ્રોબ્લેમ્સ આવશે ન્યુરોની, તમારે મગજને લાગતા કોઈ પણ જ્ઞાનતંતુને લાગતા રોગો થશે, કેન્સર જેવી સમસ્યાઓ થશે. ઘણા બધા એવા રોગો છે જે રોગો પાછળ ખર્ચો, સમય અને છેવટે રિઝલ્ટ શૂન્ય, એવા પ્રસંગો જોવામાં આવે છે. એટલે વાસ્તુકોણની વાસ્તુશાસ્ત્રની દ્રષ્ટિકોણથી ઈશાન ખૂણામાં શૌચાલય ના હોવું જોઈએ, ત્યાં ગાડી તમારે રસોડું ના હોવું જોઈએ, તે ખૂણો તમારો કપાયેલો ના હોવો જોઈએ. ત્રીજી વસ્તુ, જો તમારા ઈશાન ખૂણામાં અહીંયા તમે સીડીનું આયોજન કરી દીધું દાદરનું, એ પણ તમારું ખોટું ડિસિઝન રહેશે. તમે કોઈ વાસ્તુ ખરીદવા જાઓ છો, કોઈ મકાન ખરીદવા જાઓ છો અને ઈશાન ખૂણામાં તમે દાદર મૂકી દીધો છે અથવા ત્યાં ઓલરેડી ત્યાં સીડી છે, રિનોવેશનમાં આર્કિટેક્ટે એવું પ્લાન કર્યું છે કે ઈશાન ખૂણામાં દાદર છે, તો તમને પાછી મસ્તકની બીમારી. કારણ કે વાસ્તુ પુરુષના જે અંગ પર જે પ્રકારનું બાંધકામ હશે તો એ સમસ્યા તમારા જીવનમાં, તમારા ઘરમાં કોઈ એક વ્યક્તિના જીવનમાં જોવા મળશે. ઈશાન ખૂણો આપણા આપણા ઘરની અંદર રોગ પ્રતિકારક શક્તિનો ભંડાર છે, ત્યાં ભણતરનો ભંડાર છે, જ્ઞાનનો ભંડાર છે, કુદરતી પોઝિટિવિટી જેવી ઉર્જાનો ભંડાર છે. ત્યાં કોઈ પણ પ્રકારનું વાસ્તુ દોષ હશે તો ઘરમાં હંમેશા સમસ્યા આવશે. ઈશાન ખૂણામાં તમારે અગર પાણીની ટાંકીનું આયોજન કરો તો તમે જમીનની ઉપર ટાંકી ના મૂકી શકો કે અગાસીની ઉપર ટાંકી ના મૂકી શકો. તમારે અહીંયા જલ તત્વનું સ્થાન આપવું હોય તો તમારે ઉત્તર અને પૂર્વ દિશાની વચ્ચે આ જે મસ્તક છે એ મસ્તકની ઉપર એક્ઝેક્ટ ટાંકી, બોરવેલ, કૂવો કે બોરિંગ નથી કરવાનું. તમારે જો બનાવવાની જરૂર પડે તો તમે અહીંયા ટાંકી બનાવી શકો છો. આ મસ્તક ડિસ્ટર્બ ના થાય તેનું ધ્યાન રાખજો અને અહીં આવી રીતે તમે ટાંકી બનાવી શકો છો. અંડરગ્રાઉન્ડ બોરિંગ કરવું હોય તો અહીંયા બોરિંગ કરી શકો છો, અહીંયા બોરિંગ કરી શકો છો. કોઈ પણ કાળે આ ખૂણામાં તમારે કોઈ પણ કે છે જમીનને ખોદવાની નથી. અને ઈશાન ખૂણામાં પાણીનું સ્થાન રાખવું જમીનની અંદર ખૂબ જ શુભ છે, પર પર્ટિક્યુલર એરિયામાં તમારે તમારા ઘરનું ઈશાન ખૂણો પરફેક્ટ કાઢવો હશે, ફેક્ટરીનો પણ ઈશાન ખૂણો પરફેક્ટ જોવો હશે તો એનો પણ અમે વીડિયો મૂકીશું કે તમારે ઈશાન ખૂણો કેવી રીતે નક્કી થાય. અત્યારે મોટામાં મોટું તમારે ધ્યાન રાખવાનું છે, ઉત્તર અને પૂર્વ દિશા વચ્ચેનો જે ખૂણો છે તે ઈશાન ખૂણો છે. એનાથી વધારે તમારે અત્યારે કોઈ મગજમાં ચિંતાઓ નથી કરવાની. બસ ત્યાં ટોયલેટ ટોયલેટ ના રાખતા, દાદર ના રાખતા, ત્યાં સીડીઓ ના રાખતા, ત્યાં તમારે ખાડો નથી કરવાનો, ત્યાં તમારે ટેકરો નથી કરવાનો, એ ખૂણો તમારો કપાયેલો ના હોય, ત્યાં પીળો કલર ના હોય, ત્યાં લાલ કલર ના હોય, આ બધી કાળજી લેવાની છે. જો ઈશાન ખૂણામાં આ પ્રમાણેની કોઈ પણ વસ્તુ હશે તો ઘરની સ્ત્રીઓ, ખાસ કરીને દીકરીઓ, તમારી એક દીકરી છે, બે દીકરી છે કે ત્રણ દીકરી છે, એમાંથી કોઈ એકને સાસરીની અંદર તકલીફ આવશે, ત્યાંથી એ પાછી ઘરે આવશે, એના ડાયવોર્સની સંભાવના થશે. ઘરમાં સ્ત્રી, જે સ્ત્રી વર્ગ છે હંમેશા બીમાર રહેશે, હંમેશા કહે છે ને એને જીવનમાં તાજગી નહીં દેખાય, એને કામ કરવાની ઈચ્છા નહીં થાય, આખો દિવસ થાકેલી થાકેલી રહેશે. એ દવાઓ ખાઈને પોતાનો દિવસ કાઢશે, પર તમા એના એના જીવનમાં તમને તાજગી નહીં થાય. ઘરમાં કોઈ એક વ્યક્તિને માથાનો દુખાવો થશે, ઘરમાં કોઈ પણ વ્યક્તિને આંખની, દાંતની અથવા તો નાકના દુખાવાની સમસ્યા આવશે, કોઈ પણ જાતની હેલ્થ ઇસ્યુ આવશે, કોઈ પણ જાતની કહે છે ને કોઈ પણ કાળે એના વિચારો નેગેટિવ થશે, એમાં ગુસ્સો દેખાશે, મગજથી એ સ્થિર નહીં હોય, મગજ વગરનું કાર્ય કરશે, હંમેશા ચિંતામાં રહેશે, કોઈ પણ કાર્ય વિચાર્યા વગર એ અમલમાં મૂકશે, જેથી કરીને છેવટે નુકસાન થશે. ઈશાન ખૂણો એટલો મહત્વનો ખૂણો છે, ત્યાં પ્રભુનો વાસ છે. મેં ઈશાન ખૂણાને એટલે મહત્વનું કહું છું કે તમે તમારા ઘરનું બીજું બધું વાસ્તુ જો એકવાર તમે છે ને એને તમે નિવારણ કરી શકો છો, પર ઈશાન ખૂણામાં કોમ્પ્રોમાઇઝ ના કરતા. ત્યાં મસ્ત ખુલ્લી જગ્યા રાખો, પાણીનું સ્થાન રાખો, ત્યાં દવાનો ઔષધિ ભંડાર રાખો, ત્યાં મંદિર રાખો, બાળકોના અભ્યાસ માટેનું રાખો, ત્યાં આગળ વડીલોનો રૂમ રાખો, ત્યાં બેઠક રૂમ રાખો, ત્યાં લિવિંગ રૂમ રાખો, પર ત્યાં કચરા પોતાની ડોલ ના રાખો. ઈશાન ખૂણામાં તમારે ડસ્ટબિન નથી રાખવાનું, ત્યાં શૂઝ રેક રાખવાનું નથી, ત્યાં કોઈ પણ જાતનો ભંગાર રાખવાનો નથી. બસ આટલી એક વાસ્તુમાં કાળજી લઈ લો તો તમારા જીવનમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ અને દરેક પ્રકારની તમારી ઈચ્છાઓ પૂરી થશે, દરેક પ્રકારની તમને સફળતા મળશે. એટલે જ ઈશાન ખૂણાને આટલું મહત્વ આપવામાં આવ્યું છે. મારથી થાય એટલું હું તમને સમજાવવાની કોશિશ કરી છે, સરળ ભાષામાં કરી છે, કદાચ તમારા મગજમાં આ વસ્તુ બેસી ગઈ હશે. તો મિત્રો, કોઈ પણ કારણસર તમારો ઈશાન ખૂણો ડિસ્ટર્બ છે તો એના બધા ઉપાયો પણ છે, જે ઉપાયો તમને અમારી સંસ્થા દ્વારા તમને જાણ કરવામાં આવશે. બસ અમે તમારા કોમેન્ટની રાહ જોઈએ છે કે તમે લખો કે અમારા જીવનમાં, અમારા ઘરમાં ઈશાન ખૂણામાં આવો કોઈ પ્રોબ્લેમ છે તો અમે સમાધાન આપવા તૈયાર છે. સાથે મોબાઈલ નંબર પણ આપજો. અને તમને એવું લાગે કે આ વીડિયો કોઈના માટે ઉપયોગી છે, તમારા માટે ઉપયોગી છે, તો આ લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને હોઈ શકે હોય તો એટલી અમારી ચેનલ સાથે જોડાયેલા રહેજો. Thank you friends. Har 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 Mahadev, Har Har Mahadev, Har Har Mahadev.